આજની રચના છે ખુલ્લુ આકાશ ઘણી છે જગ્યા. ખુલ્લુ આકાશ અને ઘણી છે જગ્યા, મકાન કોણ ત્યાં બાંધે છે? ભૂલો કરે છે ઘણા લોકો, હોદ્દા પર પહોંચતા સુધી, બતાવી રુઆબ ખુદની ભૂલને છુપાવે છે. કોરી કિતાબમાં ઘણી છેડછાડ કર્યા બાદ, લખનાર ખુદને લેખક ગણાવે છે. બતાવો ભાગીરથી ગંગા, જેનામાં યે ખોટ ના હોય. બતાવો ભાગીરથી ગંગા, જેનામાં યે ખોટ ના હોય, છતાં વહેતા મડદા સમાવીને પણ ગંગા મૈયા કહેવાય છે. સનાતન એક જ સત્ય છે, માણસોની પરખમાં જો પળો વિતાવીશું તો તેમને ચાહવાનો સમય ચોક્કસ ગુમાવીશું. સનાતન એક જ સત્ય છે, માણસોની પરખમાં જો પળો વિતાવીશું તો તેમને ચાહવાનો સમય ચોક્કસ ગુમાવીશું. મિત્રો, આજની રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.